સમાચારોની તો આદિવાસીઓએ જમીન બિન આદિવાસીઓ દ્વારા પચાવી પાડ્યું હોવાની હાલ તેઓ આરોપ લગાવી રહ્યા છે. સાથે જ વાત કરીએ ગોધરાની, તો ગોધરા તાલુકાના લગભગ 6 જેટલા ગામના આદિવાસીઓ ખેડૂતો તે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા, ઈચ્છા મૃત્યુની તેમની માંગ કરી છે અને ધામા નાખ્યા. એન can રીતે બિલ્ડરો દ્વારા જમીન પચાવી પાડવામાં આવ્યા હોવાનો આરોપ પણ લગાવ્યો છે. સાથે જ ધરણા કર્યા ઉપરાંત ધરણા યોજીને કલેક્ટર કચેરી ખાતે પહોંચી પત્ર પાઠવવામાં આવ્યો. ગોધરા તાલુકાના ધોળાકુવા, ગોવિંદી, દયાળ, ધનોલ તેમજ કંકુ થાંભલા, આંગડિયા સહિત 6 જેટલા ગામો છે, તેમાંથી લગભગ 200થી વધુ આદિવાસી ખેડૂતો પ્લે કાર્ડ હાથમાં લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઈચ્છા મૃત્યુની માંગ કરી.
એવી છે કે સાહેબ, કાયદાની અંદર 73 AA માં એવી જોગવાઈઓ છે કે જો જગ્યા આદિવાસી સમય વેચી હોય એ જગ્યા પરત શ્રી સરકાર કરીને શ્રી સરકાર કર્યા બાદ એ જમીન પરત આદિવાસીને જ આપવાની છે. તે કાયદાનું ઉલ્લંઘન પંચમહાલ પ્રશાસને જ કરેલું છે અને એ ઉલ્લંઘન કરીને આ જગ્યાઓ કૃષિ પંચ ગોધરાએ બિન આદિવાસીઓને જમીન તબદીલ કરી દીધેલી છે. આ વસ્તુની જાણ પંચમહાલ પ્રશાસનને 50 વર્ષે થાય છે. 50 વર્ષે કાયદાનો જ ઉપયોગ કરીને એ જગ્યાઓ ફરીથી શ્રી સરકાર કરે છે, પરંતુ એ જગ્યા પરત અમો આદિવાસીને આપવાની જગ્યાએ સાહેબ એમની પાસે રાખી મૂકેલી છે. અને હવે અમને જવાબ એવો આપે છે કે તમે આટલા સમય મર્યાદા તમારી જતી રહી છે, જ્યારે 73 AA ના કાયદામાં સમય મર્યાદા કોઈ ઉલ્લેખ જ નથી. કહું છું, ઘણા બધા કેસોમાં ષડયંત્રો રચવામાં આવ્યા છે. આપણા કોક ચંદ્રસિંહ કનકસિંહ રાહુલજી નામનો વ્યક્તિ છે ગોધરામાં વાવડી ગામમાં, ખોટા ખોટા સાહેબ ગરીબોના પાવર ઓફ અટર્ની કરાવડાવીને ગરીબોની સાહેબ એમની જમીનો તબદીલ કરી લીધી છે. આજે અમે તો સાહેબ અમને પૂરેપૂરી એવી આશા છે કે પંચમહાલ કલેક્ટરથી અમારી માંગણીઓ સંતોષાય તેમ નથી, એટલે માન્ય રાષ્ટ્રપતિ પાસે અમે એટલી જ માંગણી કરીએ છીએ કલેક્ટર થકી, અમને ઈચ્છા મૃત્યુ આપી દો સાહેબ. કાયદો હોવા છતાં બી જો તમારાથી પાલન ના થતું હોય તો ઈચ્છા મૃત્યુ
છે. એમને દસ્તાવેજ કરી છે ધના આબા, તો ધના જોખના અસલ ધના જોખની જમીનના એ અધિકાર થાય છે, તો પછી દસ્તાવેજ કેવી રીતે થાય? આ ખોટા દસ્તાવેજ કરીને ખોટી રીતે. હા, અમને એવી જાણકારી ના હોય ને કે આ ખૂબ જ્યારે અમારા ડાયા હતા એમની પાસેથી ખાલી આ લોકો 1000 રૂપિયા આલે ને 10,000 રૂપિયા લખે એવી રીત કરી કરીને ખાલી કરાવડાવી. પછી ખોટી નોટિસ એમને આલી અમને કે તમારા જમીન ખાલી કરવાની છે એમ કરીને. તો એમાં તો આગળ તો કશું હતું જ નહીં. આ લોકોએ અહીંથી જ નોટિસ કાઢીને અમને ખાલી કરાવડાવી.
આ જે જમીન હતી આદિવાસી બિન આદિવાસી?
આદિવાસી 73 સર્વે નંબર 184.